નમસ્કાર ગુજરાત, સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ 13 ઓક્ટોબર 2025 અને વાર થયો છે સોમવાર. ત્યારે મિત્રો, આજના સૌથી મોટા Havaman samachar જાણીશું તો ગુજરાત રાજ્યમાં અચાનક વાતાવરણમાં પલટો આવવાને લઈને મોટી આગાહી જે છે તે જાહેર કરી દેવામાં આવી છે. અને હવે મિત્રો, દિવાળીને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. 6 થી 7 દિવસની રાહ છે દિવાળીને. તેની વચ્ચે મિત્રો, આજે નવી આગાહી સામે આવી ગઈ છે અને હવે દિવાળી પણ બગડશે તેવું લાગી રહ્યું છે, કારણ કે વરસાદનો એક નવો રાઉન્ડ જે છે તે નજીક દેખાઈ રહ્યો છે. તેમ કહી શકો કે ચોમાસાએ તો વિદાય લઈ લીધી છે, પરંતુ હવે કમોસમી વરસાદ ગુજરાત રાજ્યમાં ભૂકા કાઢશે અને દિવાળી વેકેશન બગાડશે. જી હા દર્શક મિત્રો, જે નવી આગાહી સામે આવી રહી છે તેના વિશે વિસ્તારથી માહિતી આપવાની છે મારે તમને આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો, બીજી પણ ઘણી બધી માહિતી મેળવવાની છે, જેમ કે હવે ગુજરાત રાજ્ય પર ચોમાસાના નેતૃત્વની વિદાય જે છે તે થઈ ગઈ છે 10 તારીખે, પરંતુ મિત્રો, આજે બીજા પણ 3 દિવસ નીકળી ગયા છે ત્યારે ગઈકાલે ગુજરાતના એક પણ ગામમાં વરસાદ પડ્યો નથી. તો કહી શકો કે કમ્પ્લીટલી ચોમાસાની વિદાય હવે થઈ ગઈ છે. પરંતુ હવે આજે મિત્રો જાણીએ કે આજે 13 તારીખ છે, આજે સોમવાર છે. ગઈકાલે રજાનો દિવસ રવિવાર હતો, તો હવે આજે સોમવાર અને 13 તારીખ આજે ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળશે, કયા કયા ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની પણ આગાહી છે, કારણ કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે પરંતુ હજુ પણ ઘણા બધા ભાગોની અંદર ભેજ જોવા મળી રહ્યો છે. અને ગુજરાત રાજ્યના ઘણા બધા એવા જિલ્લાઓ છે, ઘણા બધા એવા ગામડાઓ છે કે જ્યાં મિત્રો ભેજ બનેલો છે. તો આ જેટલા પણ ભાગોની અંદર ભેજ હશે ત્યાં વાદળો જોવા મળી શકે અને આ કાળા ડિબાંગ વાદળો જે છે તે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી ઝાપટા કહી શકો કે કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈને આવી શકે, તો એના વિશે પણ માહિતી આપવાની છે. તેની સાથે મિત્રો, હવે શિયાળાની શરૂઆત થવાની છે, તો આજથી જે છે તે વાતાવરણમાં પલટો આવશે, કયા કયા ભાગમાં ઠંડીનો વધારો થવાનો છે અને શિયાળો જે છે તે ખાસ કરીને 15 તારીખ પછી સ્પીડ પકડવાનો છે, તેને લઈને પણ એક નવી અપડેટ સામે આવી છે. તેના વિશે પણ વાત કરીશું આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. તેની સાથે મિત્રો, અંબાલાલ પટેલે હવામાન નિષ્ણાંતો તરફથી ઘણી બધી આગાહીઓ આપવામાં આવી છે. તેમણે પણ મિત્રો આગાહી કરી છે કે ખાસ કરીને વાલા લેતું વાવચોડને લઈને પણ એક નવી આગાહી છે, તો એના વિશે પણ વાત કરીશું. અને મિત્રો, આપણે જે છે તે વિસ્તારથી આજે ચર્ચા કરવાના છીએ આજના આ મહત્વના અને કામના વિડીયોની અંદર. મિત્રો, વિડીયો જે છે તે અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને આ તમામે તમામ અપડેટ મળી જાય. અને સૌથી પહેલા આપણી આ ચેનલ ગુજરાતી વાતો 27ને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના તાજા હવામાન સમાચારની શરૂઆત કરીએ. સૌથી પહેલા જે છે તે આપણે વરસાદી સિસ્ટમો વિશે માહિતી મેળવવાની છે અને ત્યાર પછી અન્ય પણ ઘણી બધી અપડેટ મેળવવાની છે. તેના ઉપર ફટાફટ મિત્રો જે છે તે ફોકસ કરીએ અને માહિતી મેળવીએ. તો સૌથી પહેલા જે છે તે મારે તમને આજના આ વિડીયોની અંદર આપણે કયા કયા મુદ્દાઓ વિશે વાત કરવાની છે એ મુદ્દાઓ વિશે તમને માહિતી આપું, ત્યાર પછી વાત કરીએ આગળ. તો સૌથી પહેલા મિત્રો, પહેલા નંબર ઉપર આપણે કયા મુદ્દા વિશે વાત કરવાની છે, તો પહેલા નંબર ઉપર આપણે જાણવાનું છે કે અત્યારે હાલનું ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે તેના વિશે વાત કરવાની છે. અને ત્યાર પછી આપણે આગળ બીજા મુદ્દા તરફ આગળ આવવું છે, જેમ કે આજે કયા કયા ભાગોમાં વાદળછાયું વાતાવરણ રહેવાનું છે, વાદળોને આધારે કયા કયા ભાગમાં વરસાદ રહેશે, તેની સાથે ચોમાસાની વિદાય થઈ ગઈ છે તો હવે શિયાળાની શરૂઆત કઈ તારીખથી થશે, ક્યારથી મિત્રો કડકડતી ઠંડીની શરૂઆત થશે, વાવાઝોડાને લઈને પણ જે આગાહી આપવામાં આવી છે તેના વિશે પણ વાત કરીશું. અને બંગાળની ખાડીમાં એક નવું સિસ્ટમ લો પ્રેશર બનાવી રહ્યું છે, જેના કારણે 18 તારીખે ગુજરાત રાજ્યમાં વરસાદી માવઠાઓ શરૂ થઈ જવાના છે, તો એના વિશે પણ વિડીયોની અંદર આગળ માહિતી આપવામાં આવશે. તો ચાલો સૌથી પહેલા આપણે ગુજરાત રાજ્યનું અત્યારનું હાલનું હવામાન કેવું જોવા મળી રહ્યું છે તેના પર વિસ્તારથી વાત કરીએ અને ફોકસ કરીએ. તો સૌથી પહેલા મિત્રો જોઈ લો, આ ગુજરાત રાજ્યનો નકશો છે અને અત્યારે હાલ ગુજરાત રાજ્યની અંદર અત્યારે હાલમાં જોવા જઈએ તો આજે મિત્રો જે છે તે ઘણા બધા વિસ્તારોની અંદર નમતા એટલે કે હ્યુમિડિટી કહી શકો અથવા તો તમે જે છે તે મિત્રો તેને કહી શકો કે ભેજવાળું વાતાવરણ જે છે તે જોવા મળી રહ્યું છે. અને આ ભેજવાળા વાતાવરણને કારણે ગુજરાત રાજ્ય પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયા વાતાવરણ પણ જોવા મળશે. અને એ જે પણ ભાગોમાં વાદળો અચાનક તૂટી પડશે એ ભાગોની અંદર વાદળોને કારણે આજે છૂટાછવાયા માવઠાઓ પડશે. હા મિત્રો, માવઠા એટલે મિત્રો તમને હું જણાવી રહી છું, કારણ કે માવઠા શબ્દનો ઉપયોગ મિત્રો એટલા માટે હું કરી રહી છું કારણ કે હવે જે વરસાદ આવશે તેને આપણે માવઠા જ ગણવામાં આવશે. તે મિત્રો હવે જે છે તે કમોસમી વરસાદ ગણવામાં આવશે. અને મિત્રો તમને જણાવી દઉં તો અત્યારે હાલનું અનુમાન એવું છે કે ગુજરાત રાજ્યમાં ઋતુ પરિવર્તન થઈ રહી છે. ગુજરાત રાજ્યમાં ચોમાસામાંથી શિયાળા તરફ મિત્રો જે છે તે આખું રાજ્ય આગળ જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત ઉપર આજે મિશ્ર ઋતુનો અહેસાસ થશે. અમુક ભાગોમાં કે જે વાદળો બનેલા હશે તે ભાગોમાં ઝાપટા કે છાંટા પણ જોવા મળી શકે, તો અમુક ભાગોની અંદર જે છે તે મિત્રો આખે આખો દિવસ ઠંડુ વાતાવરણ પણ રહી શકે, કારણ કે હવે ધીમે ધીમે શિયાળાની શરૂઆત થઈ છે. તો અમુક ભાગોની અંદર બપોર વચ્ચેના સમયગાળા દરમિયાન જે છે તે મિત્રો તમને થોડો ઉકળાટ અથવા તો ગરમીનો અહેસાસ પણ થઈ શકે. આ રીતે મિત્રો મિશ્ર વાતાવરણ જે છે તે તમને ગુજરાત રાજ્યના વાતાવરણમાં જે છે તે આજે જોવા મળી શકે. તો આ તો મિત્રો થઈ ગયું હાલનું હવામાન કે ગુજરાત રાજ્યના હવામાનમાં શું અપડેટ છે. ત્યાર પછી મિત્રો એક મહત્વની અપડેટ આવી રહી છે, ખાસ કરીને મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ તો મિત્રો ફોટા અને વિડીયો હું તમને દેખાડું કે જેનાથી તમને વધારે ખ્યાલ આવે કે હવે પછીનું ગુજરાત રાજ્યનું હવામાન કેવું જોવા મળવાનું છે. જી હા દર્શક મિત્રો, લાઈવ તમે જોઈ રહ્યા હશો આ ફોટો. આ ફોટો મિત્રો ગુજરાત રાજ્યનો અને ગુજરાત રાજ્યમાં 18 તારીખ આસપાસ એટલે કે 18 ઓક્ટોબર આસપાસ જે મિત્રો હું તમને માહિતી આપી રહી છું કે આ તારીખ આસપાસ જે સિસ્ટમ બનવાની છે તો તે મિત્રો સિસ્ટમને લઈને ગુજરાત રાજ્યનો લાઈવ નકશો અને ગુજરાત ઉપર મિત્રો જે છે હ્યુમિડિટી એટલે કે ભેજ બનતો જોવા મળી રહ્યો છે. તેની સાથે આખા ગુજરાતના પટ્ટાની અંદર વાદળો પણ જોવા મળી રહ્યા છે. તો એને કારણે મિત્રો 18 તારીખથી લઈને 28 તારીખ સુધી જે આગાહી છે તે સાચી પડી શકે અને ફરી એકવાર જે રીતે નવરાત્રી બગડી એ જ રીતે દિવાળી પણ બગડી શકે, કારણ કે નવરાત્રી પણ આપણી બગડી હતી, Vavazodu સર્જાયું હતું. ત્યાર પછી હવે દિવાળી જો તહેવાર આવી રહ્યો છે ત્યારે પણ મિત્રો મુસીબત બની શકે, મુશ્કેલીઓ બની શકે. તેની સાથે મિત્રો બીજો આ નકશો જોવા જઈએ તો તેના વિશે પણ મારે તમને માહિતી આપવાની છે. તો આ નકશો જે છે તે ઘણો કામનો છે. મેં તમને અગાઉ પણ જણાવ્યું હતું તે રીતનું કે આ બંગાળની જે ખાડી છે ત્યાં સમસર અપર એર સર્ક્યુલેશનો બની રહેશે, તેની અસરો ગુજરાત રાજ્ય સુધી જોવા મળશે અને 18 તારીખ સુધીમાં. કારણ કે મિત્રો જોવા જઈએ તો અત્યારે ચોમાસાની વિદાય જે છે તે ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી તો થઈ ગઈ છે, પરંતુ જે આ બંગાળની ખાડી છે તો બંગાળની ખાડીમાંથી ચોમાસાની વિદાય નથી થઈ, ત્યાં હજુ મિત્રો ચોમાસું એક્ટિવ છે એટલે કે સક્રિય છે. તો ત્યાં મિત્રો જે કંઈ પણ અહીંયા બંગાળની ખાડીમાં સિસ્ટમો બનશે તો એની જે મિત્રો સીધે સીધી અસર છે ગુજરાત રાજ્ય સુધી પહોંચશે. તો બીજા નંબર ઉપર મિત્રો અહીંયા જોઈ લો તો ખાસ કરીને ગુજરાત રાજ્યના હાલના હવામાનને લઈને પણ એક મોટી માહિતી સામે આવી રહી છે. સૌથી પહેલા તો મિત્રો અત્યારે હાલ વાતાવરણમાં 2 થી 3 ડિગ્રીનો ઘટાડો જોવા મળી રહ્યો છે, એટલે કે થોડું થોડું મિત્રો હવે જે છે તે ગુજરાત રાજ્યમાં ઠંડીની શરૂઆત થઈ ગઈ છે. રાત્રિના સમયગાળા દરમિયાન વધારે ઠંડીઓ દેખાઈ રહી છે અને દિવસે મિત્રો અમુક ભાગોમાં 32 થી 34 ડિગ્રીનું તાપમાન જઈ રહ્યું છે, એટલે કે બપોર વચ્ચે ફૂલે ફૂલ તડકો નીકળી રહ્યો છે. તો મિત્રો આવા વાતાવરણને કારણે લોકોની તબિયત લથડી શકે, બીમારીઓ વધી શકે. તો મિત્રો ખાસ સાવચેત રહેવું. તેની સાથે મિત્રો જે છે તે તમને જણાવી દઉં કે અમુક ભાગોમાં જે વાદળો હશે તે ઝાપટા પણ જોવા મળશે. તો આમ ત્રણે ત્રણ શિયાળો, ઉનાળો અને ચોમાસું ઋતુના અહેસાસો તમામ લોકોને અત્યારે થઈ રહ્યા છે. ત્યાર પછી મિત્રો હવે છેલ્લે મહત્વની અપડેટ તમને એ જણાવું તો અંબાલાલ પટેલની જે આગાહી છે શિયાળાને લઈને, વાવાઝોડાને લઈને અને માવઠાને લઈને, તો આની વિશે હું તમને માહિતી આપું. અત્યારે મિત્રો જણાવી દીધું, ખાસ કરીને તમને જણાવી દઉં કે મિત્રો ગુજરાત રાજ્યમાં જે અંબાલાલ પટેલે આગાહી આપી છે તેના વિશે હું તમને જણાવું તો ગુજરાત રાજ્યની અંદર આગાહી છે કે આવનારા દિવસો કાઠા પડી શકે. કારણ કે મિત્રો તમને જણાવીએ તો અત્યારે હાલ ગુજરાતમાંથી ચોમાસાની વિદાય હાલ હમણાં જ થઈ છે, પરંતુ હવે ટૂંક સમયમાં જ ફરી એકવાર વરસાદ દસ્તક દઈ શકે. મિત્રો કમોસમી વરસાદને લઈને અંબાલાલ પટેલે એક નવું એલાન પણ આપી દીધું છે.